સારું હેડ તાન, લવ you. હો હા.
હા, હુજા બેટા. હા લા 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 લા, હા લા લા લા, હોજો મારો છોકરો, હોજો, હોજા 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 હોજા. તાર પપ્પા ચો જ્યાં ખબર? હાલા લા લા.
આ રિક્ષા ચાલુ કરું હું,
ચમ અત્યારે રિક્ષા ચાલુ કરવી તમારે?
વર્ધીમ જવાનું હ.
અડધી રાતે ચા કને મળવા જવું છે તમારા?
મળવા કહું કે વર્ધીમ કહું, વાપરતી નહીં
વર્ધીમાં અડધી રાતની વર્ધીઓ લેવાની?
તો રાતની વર્ધી હોય તો રાતની વર્ધીમ જવું જ પડે ને.
હુજા બેટા હુજા. રાતની વર્ધીઓ પચાસ વખત ના પાડી તમને કે વર્ધીઓ ના લો, વર્ધીઓ ના લો.
પચાસ વખતની ચો વાત કર, આ હપ્તો આવા થયો હ.
અબ તો આ વાત થયો તો
આ ઊભી રે ઘરમાં આવીને વાત કરું તારે કાં તો ઊભી રે આવું.
આવો ને તાન બાર બોલ્યા વગર વર્ધ
જતા જતા સકન બંધાય નહીં, હું આવું ઊભી રે ઘરમાં જ આવું.
વર્ધી લઈને જવું જ છે બારે, ના જવું અડધી રાતે.
બોલ્યા વગર અત્યારે બધો આજુબાજુનો ઊંઘ્યો છે, એમને તો ઊંઘવા દે, તને તો ઊંઘ નહીં આવતી.
આખો દિવસ આ આખો દિવસ બાર રહેવું છે, રાતે બાર રહેવું છે, તો છો લે કતીક વારે ખાવાય બાર ખાઈ લેતા હોય તો નહીં બેટા.
હા આવ હેડ, બોઘા અંદર પાડી રહી, આવું ઊભી રે. જવા દેજે અંદર, આ તો એનું ખબર પાડ દઉં. રાતની વર્ધીમાં જતી વખત સકન કરાવી દે, જવા દે. પાડી દે બહાર, અંદર બોઘા પાડી તને શું મળે? હા આ આયો બાર.
તો તમે બાર લ્યા જોશો?
કીધું નતું કે તારા બાપાને વર્ધીમાં જવાનું હો?
કીધું નતું તો ધીમે બોલો, છોકરા ચમકાશે નકે એક જ લબુચાની મેલી દઈ.
હા જાણ તાર લબુચા ને મેળવા હું તને લાયા, તું મને લાય ને કે તને પરવા મળશે હમણાં રાતે ચોકન દોરે
તને નહીં લાઈ, હું તને નહીં લાઈ. રાતે ચોકન દોડે તો
ચિયો રસ્તો પકડે ખબર હે? એકે રસ્તા તો ખબર નહીં.
વડા ગોમનો, મારા બાપાના ઘરનો.
વડા ગામનો બાપાના ઘરનો તો
હવે કોઈ કેવું છે?
તને કીધું નતું આમાં ખાવા બે વગર મૂકો રાતની વર્ધીમાં જવાનું મારે.
રાતની વર્દીઓ પણ હું લેવા લેવી પડે
રાતની વર્ધી હું લે કમાવા કમાવા હપ્તો આવ્યો, હપ્તો આવ્યો પછી હપ્તો
કમાવા તો તો પેલા ખબર ના પડે, એનમાં જ આપતો ખબર પડે છે, એનમાં જ ખબર પડે જાણો તાણો આપતો.
આ બે હજાર નો પંખો લાયો, ચાર હજાર નું કુલર લાયો, બે હજાર નો પંખો લાયો,
બે હજારનો પંખો લાયો તો મારા માટે લઈ લઈને મેલ્યું છે બધું.
તારા માટે નહીં લાયો, બીજી માટે લાયો છું તાન, તારા માટે નહીં લાયો તાન, મારા માટે લાયો નહીં તાન. વર્ધીમ જવું એટલી વખત શકન બંધાઈ દે. હા
હાલ નેકળા કરો, ચલો નેકળો હેડો. જો
નેકડો હેડો તો હારું ઊંઘજે પાહી.
ઘર હું આવે એટલે ખોલજે.
ઊંઘ જેન ઘર ખોલજે એટલે
હું ખખડાવ એટલે ખોલજે. હમણાં બે ત્રણ વાગે પાછો આવે.
હું તો કોઈ ખોલવા નહીં. બારે ખાટલો છે ને ગોદરી કે ના લબડાઈ જાઉં છું, ના ખોલું ને ખાલી બૂમ પાડજો એક, ના ખોલું ને તો બારે ખાટલો છે ને પથરી હુઈ જજો.
એ તારે મને શીખવાડવાની?
હાવ હાર હાર જો હાર હુઈ રહેજો.
રિક્ષા મૂંગી રે, ખબર હે તને? બીખાલ કે બાર ઊંઘી રહેજો.
જો અત્યારે કોક ને ઊંઘવા દો.
કોકના ઊંઘવા દો તો
અમારે વર્ધીઓમ નહીં જવાનું, તમારે વર્ધીઓમ જવાનું, તમારે લઈ લઈને ફરવાનું છે.
આખો દાડો રિક્ષા ચલાવ.
અમારે નહીં ફરવાનું લઈ લઈ. અમારા છોકરા અમારા છોકરા હાચવવાના જોજી ના.
રાતે કને રાતે એવી તો શેવી લવર હોય તે રાતે મને મળવા આવે તો તો વાત
હેડો હેડો ને કર ને આવજો ને કરણ કરજો ને કરણ કરો. હેડો હા હેડો બાજુ બાજુ ફેસલો હેડો બાજુ.
ના તો એનો ફેસલો કર. બાર નહીં તું ઊંઘ, હું જવું હવે નહીં ચોય બાર જઈને ફેસલા કરવાના.
છોકરા બીવાય તો હું તો હેડો બારે બાગીએ
આ બે છોકરા બાગવાન નહીં, બે હું જવું આવું વધી મારીને હું
આવું છું તો જો ફરો લઈ લઈને બસ જીઓ ના. હાર હાર બેટા, તન્ની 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 આઈ રહી ને મમ્મી, મમ્મી આઈ રહી, મમ્મી આઈ રહી. ઉભા રહો ચો જ્યાં ચો જોની ઉભા રહો, હું આવું છું, હું આવું છું, ઉભા રહો.
આ અરે બાર જ છું, આ બાર જ છું હું.
તો છોકરા રો રો લે બેટા, હેડ જે તાર પપ્પા જોડે જતા આઈએ. હેડ હેડ હારું ચૂપ થઈ જા, હારું હેડ, હારું ચૂપ થઈ જા બેટા. તું ગોલિયા મૂકજે કતીક વાર. હેડ હું પપ્પાને જોતા આવું બારે. હો હું પપ્પાને જોતા આવું. જો જ્યાં
આ રિક્ષા દોરી રહ્યો જવું હવે ચાલુ કરું રિક્ષા. લાઈટો બાઈટો ચાલુ કરીને ટેપ બેપ ચાલુ કરીને જવું.
ટેપ કઈ એનું અબડાવું છે? હે હે કઈ એનું અબડાવું છે ટેપ?
હું
બધી મારી ટેપો જ ન ખાય તો ટેપો જાણ જાણ ટેપો જ ન ખાય જાય.
મારા માટે રાતે બીક ના લાગે એટલા માટે
બંધ કરો ટેપ, બંધ કરો રિક્ષા બિક્ષા બંધ કરો બધું. હે
બને છે રિક્ષા.
અને આ પડ્યું ને પંચર, લો લો પંચર પડ્યું, આ સાઈડ પડ્યું, આ સાઈડ જો, આ સાઈડ, આ સાઈડ લો જો, વર્ધીમ જવું તમારે.
ચોકન પંચર પડ્યું
લો જો
મને પેલા ટાયર બદલવા દે,
ટાયર બાર ચોય બદલવાનું નહીં.
બદલવા ટાયર. તું પેલી છોડી રહ્યો જા ઘરમાં જા, પેલા એને બંધ કરાય, જા એને બંધ કરાય પછી આવજે.
ચોરી રો હતો આયા બચારા બોલ્યા બંધ કરાય તો.
મને ટાયર બદલી દેવા દે, બરોબર ટાયર બદલી દો પછી જવું. રાતની વર્ધી મારે પણ ત્રણ હજાર રૂપિયા ભાવ લેવાનું, ત્રણ વાગે પાછું આવવાનું. ત્રણ હજાર રૂપિયા જતા કરે ત્રણ. હા સારું, આ ટાયરમાં હવા તો ખ. હવે જે જગ બધું કોણ ઊંચું કરાવશે? આથી જેક ચલાવીને બદલાઈ દેવા દે. પેલી બાજુ પેલી બાજુ ટાયર બૈરું તું સાથ ના હાલે, પંચર પડી તો આપણે જાતે કરવાનું. ઈટો બીટો બે મેલ લઉં હારી, પેલી બાજુ ઈટ મેલું તો ટાયર આગુ પાછું થાય નહીં, એવું પાડી દેવાનું. ઘેરમાં જ છે ચોય પર એ બાજુ ઈટ મેલ દેવાની. મારો લુગડો લુગડો બધું બગડવાનું હોય તો ટાયર તો ખોલો દે પેલા. હવાન બવા ઓછી થાય. હા, ભુજે કો આ તો બલી એવું જ લાગે ને કઈ નહીં બોકા પાડતી હોય. ખબર હે કે હમણાં જાગીએ ને તો કે ટાયર તારે ખોલાવવું પડશે. એટલે તો આમ સમજીને કોમ કરે એવું. પછી હવારે ઉઠીને તરત બાગવા જોશે રાતે કેટલા વાગે આવ્યા હતા. હજુ તો કોઈ વર્ધીનો ઠેકાણું નહીં. ટાયર તો બદલીને રાખું, વર્ધી વાળાનો ફોન આવે તો હું ફટ નીકળી જાઉં. દસ વાગે જવાનું હતું, હા નવ થયા ગયા, અડધા કલાકમાં ટાયર બાયર બદલાઈ દઈશ. ટાયર ખુલતું નહીં, એટલું બધું ફિટ થઈ ગયું છે. એમાં તો મારા લવાને ફોન કરવા દે, કોમ પીધી તો હું પહેલાં જોઈ આવવા દે, ઠીક નહીં ઊંઘી જવાનું તો વાત કરું શાંતિ થઈ યાર. ઊંઘી જઈએ. ફોન એકદમ પડે ઘરમાં પડે મારે, પેલા ફોન લઈ આવે. ફોન તો સોના મોન લઈ જાય. હવે એને ફોન કરું, ફોન કરી દો, ટાયર બદલી દો. હલો બોલ. આદિ અવાજ નહીં આવતો? અલી ધીમા ધીમા બોલું, બૈરી મારી ઘરમાં ઊંઘી રહી છે. આ રિક્ષા ટાયર બદલું, તને મળવા આવવાનું હોય એટલે પંચર પડે ને આપણે બે ચોક ફરતા હોય ને વચ્ચે પંચર કોણ ખોલાવે? તારે રાતે પંચર વાળાની દુકાને બંધ હોય એટલે કોઈ ઘેરથી ટાયર બાયર બદલીને કમ્પ્લીટ બમ્પ્લીટ કરીને આવું હું. બૈરાને તો એમ કીધું હ કહું અડધી હ, એની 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 ચિંતા ના કરી તાર, એનો ફોન એ નહીં આવે, કેમ કે ઘેરથી બાગીને જ નીકળ્યો હું. હવ એ તો ઊંઘી જઈ હ.
એનો ફોન ના આવે, મેં કીધું ને એટલે ના આવે એનો ફોન, ચમ કે એ તો ઊંઘી જાય છે. હા, ઊંઘી જાય છે. તો તું ચલા વાગે નીકળી ક્યાંથી? હા, કેટલા વાગે? કેટલા વાગે કે? દસ ને દસે? હા રે, દસ ને દસે નીકળે ને એટલે મને મિસ કોલ કર, એટલે હું દસ વાગે નીકળું. એક કામ કર, તું નીકળે એટલે મને ફોન કરજે, હું ગામમાં જ બેહે. કેમ કે હું હમણાં પાછો ઓય બેસી રહીએ ને તો પાછ બૈરી જાગી છે ને તો કે તમારે નહીં જવું નહીં જવું એમ કરશે. એટલે હું ટાયર બદલાઈ જાય ને તો તરત નીકળું હું. શું કીધું? હા, અને પૈસા પૈસા લેતા આવજે, ચમ કે માન તો બધા આજ કમાવાના તો બૈરી ના દીધા બધા. તું લઈને આવજે પછી તો પછી કરીશું આપણે. સારું, ચોકન જવાનું આપણે? હા, પિક્ચર જોવા? આ વિક્રમ ઠાકોરનું નવું પિક્ચર આવ્યું એ રહ્યું, સોરી સાજણા, એનું પિક્ચર જોવા જવાનું? હા, તે વાંધો નહીં, હેડ એનું પિક્ચર જોવા જઈએ, સોરી સાજણા વાળું. પહેલાં તો સારું હતું. આ ટાયર જ બદલું હું, જલ્દી જ કરું હું. હા ખા કે પણ હજી તું તો દસ ના દસે નીકળવાની, હજી કેટલા વાગે જોવા દે, હજી નવ ને ચોવીસ થાય હે, હજી તો અડધો કલાક વાર છે. પણ તું શું બોનું બતાવીને આવી ઘેર? હા, હો શહેરના ઘેર જોઈ? સારું, વાંધો નહીં. આપણે જેટલું બને જલ્દી કર કે તો ભાઈ આપણે જઈને કોક નાસ્તો બાસ્તો કરીએ. અમે ખાવા ખાધી નહીં મી ઘેર, તો ભાઈ નહીં એટલે ખાવા બે ને પેલી એ વેમ ચાલુ કર્યો, વેમ બંધ કરતી જ નથી. હલો, કયા કલરની ટી શર્ટ પહેરીને આવ્યો તું? કાળી? સારું યાર, કાળી ટી શર્ટ પહેરતા જ પાઈ, એટલે કોઈ ભારતને રાતે બધું કાળું કાળું લાગે. હા, કાળી ટી શર્ટ ને નાઇટી લેગી જે જે ને આજે પહેલાવ પહેલાવજે. હા, એમાં ત્યાં બોલ થઈ ગયા ફીટ. હા રેડ, હું આવું હેડ, તું ફટ જે જે તારે પહેરવાનું પહેર, ફટફટ નીકળવાનું કરે હેડ. ધાબા ઉપર થઈને પેલા લેવડા ઉપર થઈને ઉતરજે. હા, તું રસ્તામાં આવીને રસ્તામાં ખાલી મિસ કોલ કર. હું અત્યારે બોલ ફિટ કરી રહ્યો હું. આ જેક પાર દો, ખાલી થઈ ગયું બરાબર. જો ખાલી ચાર બોલ ફિટ કરી દઉં, ટાયર ના નીકળી જાય એના માટે.
હલો, નેકરી નેકર કહે દવ કેટલી વાર કરી? ફટોફટ પેક કર ટી શર્ટ તાર. હારું નેકર. હાર મેકું હેડ, લવ you. હારું હેડ, હવે આવું છું ને જોડે મીશું ચો કહેવાનું તો નહીં આવતો જોડે, તાર જોડે તો આવું હું. હારું હેડ. હા હરખું ફીટ કરી દેવા દે ને કમરે ચોક. આ તો ટાયર બાય નીકળી જાય અને તો આખા ગામને ખબર પડી જાય કે આ તો વર્દી નતો જ, કે આ તો એને લવરને લઈને પિક્ચર જોવા જતો. પિક્ચરમાં પિક્ચરમાં તો મતલબ ઘેર બૈરું નાખી જાય. લવરને ખુશ રાખવી પડે, બૈરાને ખુશ રાખવું પડે. પહેલાં લવરને પિક્ચર જોવા લેજો, પછી બૈરાને લઈ જાઓ પિક્ચર જોવા, બૈરું ખુશ રહે. હરખું ફીટ કરવા દે ને કે સારું. હે ભગવાન, થાકી ગયો. આ તો સારું થયું વાત કરી. વાત કરતા કરતા ટાયર આખું બદલાઈ ગયું, ખબર ના પડી. ફટોફટ મેકી દેવા દે. એ તો હવે નેખર જ છે ફટોફટ. હે ભગવાન, સારું આ તો ટાયર એક એક્સ્ટ્રા પડ્યું હતું, નકર ટાયર ના હોય તો અત્યારે રાતે તો આ તો મળવાનું સેટિંગ ના થાય. એ ભગવાન, ફટોફટ નીકળું. હા, હાથે નહીં ધોવા, હાથ તો ધોઈ આગળ જઈને એને નીકળવા દે. હમણાં રિક્ષા ચાલુ કરે તો પેલી ઉઠી જશે. એ ઉઠીને માટે રિક્ષા દોરીને જવા દે. પેલા પેલો ઈંટો લઈ લેવા દે, એને ખબર ના પડે એટલે રિક્ષા દોરી લેવા દે તો સુધી.
એની મણી મજ હવે ચાલુ કરી દેવા દે. હવે તો જાગા. ઠેઠ એનું ઘર આબાદ થયું, ફોન ઉપાડતી નહીં. મમ્મી ગાડીઓ ને બાડીઓ આવે.
કેટલી વાર કરી, હજુ હજી આવ્યો નહીં. શું રહ્યો?
બે કા જલ્દી ફટોફટ હેડ, ફટોફટ બે.
હું તો ચપ્પલ બી પહેરી નહીં. હે, જલ્દી જલ્દી, કોક જોઈ જશો.
ચમ બોલતી નહીં?
કેટલી વાર કરી આવવામાં? તું તો ચાંદના નીકળ્યો તો.
આવામાં શું વાર કરી? તને મેં નતું કીધું ટાયર બદલું અને તું પૈસા લઈને આવી?
હું ચાંદની આવીને બેસી રહી હતી. હા ભાઈ, ચાલ આવીશું
હારે પેલા નાસ્તો કરી હેડજે.
જલ્દી હો.
હા જલ્દી જલ્દી, ચિંતા ના કરે તું તાર. હાલ જ આ આ રોડની બહાર કાઢ નાખું, હાલ જ હાઈવે હાઈવે લાવી દઉં. ચિંતા હું કહું, આ બાદ તો બધું હોટલો જો ને, કોઈ ખાય એવું નહીં.
હા
પેલી બાદ જઈએ.
હા, જવા દે.
પેલા ગાડી બાડીઓ હમી આવે હવે. અને તું ખાઈને આવી હતી?
ના, ચોય ખાધું નહીં. હું આવા મને આમ ખાધું જ નહીં.
નક્કી હતી હતી કે તાર માય ડુંગળી બટાકું બનાવે, ખાઈને આવી હતી.
ના, નતું ખાધું.
ખબર નહીં ખાવું હોટલમાં તો બધા જોઈ જશે ને તો. જો આમાં બધા ગામના બોમના બધા નોકરી કરી. એક કામ કર, પૂછીએ રહેશું પણ નહીં ખાવે, પિક્ચર જોવા જતા રહીએ.
હવ, હેડ પિક્ચર, હેડ પિક્ચર જોવા જતા રહીએ, હેડ.
હા, પિક્ચર જોવા જઈએ.
હવ હવ
હું કહું, ટાઈમ જો કેટલા વાગે તાર ઘડિયાળમાં?
હા, નવ વાગ્યા,
નવ કેટલી થઈ એમ કહું. નવ, હા નવ ત્રીસ તો આપણને કહેતા, નવ કેટલી થઈ? નવ તો વાગે મને ખબર.
નવ પચાસ થઈ.
નવ પચાસ થઈ.
જોઈ જશે તો કેમ?
હાઈવે પર કોણ જુઓ કે કશો વાંધો નહીં, બેહીએ કોઈ બીક બીક તો લાગે નહીં.
મને મને બહુ બીક લાગે.
બીવાવાનું હોય? હવે તું મોઢું બંધીને બેહીને હું બીવાવાનું કે
તો ખબર પડી જાય કે
ખાની ખબર પડે કશું?
તાર બૈરાને ખબર પડી જાય. તાર બૈરું ચમ એમેલું છે એટલું બધું.
માર બહેરું એટલું બધું વેમેલું હોય ને કે હું કરું કે કોઈ ખબર જ પડતી નહીં. તું થોડો અવાજ વધારે કાઢ.
મારા બૈરું એટલું બધું વેમેલું કોઈ ખબર જ નહીં બધી કે હું કરું હું ના કરું કે
છૂટું વાળ દે ને તાર બૈરાને.
છૂટું આલીને પછી કને લાવું બીજું બૈરું મળે.
હું આવી જઈશ,
ઓવ ગોમની ગોમની લવાતી છે,
હું આવી જઈશ.
ગોમમાં ગોમમાં ઝઘડા થાય. હા, ગોમમાં ગોમમાં ઝઘડા ના થાય ભાઈ, બધું થાય.
તો ના થાય, બે મિનિટ રખાય ના રખાય.
ફેમિલી ના રખાય વાત સાચી, પણ હવે મારા બે છોડીઓ એ બરાબર, હવે એને છૂટું આલું તો એને કાલ ઉઠીને મરી બરી જાય તો મારે શું કરવાનું કે? છોડીઓ કના મમ્મી કે
તો અત્યારે શું કરતી હશે તાર બૈરી તન?
એ ઊંઘાઈને આવ્યો ઊંઘી જાય, હું વર્ધન હું ઉઠી અત્યારે ઉઠી જતી છે કઈ?
અને ઉઠી જશે તો
એ ઊંઘ્યા પછી તો ઉઠતી જ નહીં.
કે ઘેર જઈને બા ફોન નહીં થાય?
એને કઈ ના આવ્યો, હું તો વર્ધીમ જાઉં. તાણ
તને આખો દિવસ બોલ બોલ કરે છે, મને નહીં ગમતું.
તને નહીં ગમતું પણ હવે શું કરું કે હવે ચાર ફેરા એના અંગાત ફરે તો જો આગળ જીવે તો આગળ એના અંગાત તો મારે રહેવું જ પડશે.
અને હું
મેં છો ના પાડી, હું તાર જોડે રહે
તો મને તો બીજું પરણાઈ દેશે,
નહીં, બીજે નહીં પહેરવા દે, ચિંતા ના કરે. હમણાં જ મેં એને વાત કરી હતી, અમે ગામમાં ગયા ને તાણા કોઈ જે દિલમાં હોય ઘેરે ઘેરે આવે
પછી મળવા ના આવે મને પરણી જવું તો.
નહીં તો પહેરવાનું. તારે પહેરવાની વાત કરવાની નહીં, જો તું પહેણે તો હું મરી જાય,
તો તું નહીં પરણ્યો? હું હું કુંવારી રહું
પણ હું તો આવા પહેરી જા પછી પ્રેમ થયો ને તારા અંગાત કે હું નહીં તો કુંવારો કહેતી હોય તો
તો મારે તો કુંવારું મળવાનું. પણ તું તો પરણી ગયો, તાર તો બે છોકરીઓ હશે. પછી મારા મા બાપ ના પરણાવો?
કહેતી તું કહેતી હોય ને
મા બાપ છોકરીઓને ઘેર રાખા?
એને તું કહેતી હોય ને તો કાલ સવારે આપણે મંદિર જઈને ફેરા ફરી લઈએ બસ. લે
મંદિર મંદિરે જઈને ફેરા ફરવાનું છે. હું તો મારા ઘેર જ રહું, તું તાર બૈરીને રાખ, હું ચો જાઉં? મા બાપ મારા મા બાપ ને નહીં કહેવાનું?
આ જોજે ખટારા બટારા વન મારી
તો ત્યાં હાઈવે ઉપર ઉભ રાખીએ,
તો હાઈવે પર બીક બીક ના લાગે તને, તારી બહુ ફાટે એટલા માટે હાઈવે પર ઊભી રાખી છે,
હાઈવે ઉપર બધા જોઈ જાય.
કશું કોઈ ના જોવે.
તો ખાલી સુમસાન જગ્યાએ જવાનું હોય વાત કરવા. હાઈવે ઉપર તો આવતા જતા બધા જોવો ના જોવો?
સુમસાન જગ્યાએ. હા હા હેડ જવા દો આગળ હેડ, સુમસાન જગ્યા હોય ને ઈકન જઈએ,
આ બધા કેટલા જોઈ રહ્યા છે હોટલે હોટલે.
સુમસાન જગ્યાએ જઈએ, ચિંતા ના કરે બસ. તને ગમે ને ઈકન જઈએ, જેમ કે તું મારી લવરી અને લવરનું કીધું એનો આશિક, આ તારો કિરણીયો ના મોને તો શું કરવાનું કે બોલાવા છે મૂંગી બેહી રહી. આમ તો ફોનમાં તો હવે એટલું બધું ઘોઘરા પાડતી હોય ને તો મારે બાયરી બાજુ બેહી હોય તો વાપરી જાય.
મને બીક લાગે.
અમુક ટાઈમે તો ફોન આવે તો મારે એમ કેવું પડે કે વર્ધી વાળાનો ફોન આવે,
એ તો ફોનમાં વાત થાય, મળવા આવીએ તો વાત ના થાય. મળવા આવીએ તો બીક લાગે કે કોક જોઈ જાય તો પકડાઈ જઈએ.
કશું કોઈ ના.
તો હમણાં આટલું મળીએ છે એવું મળે, વાતે કરવા ના મળે હમણાં. એટલે તો હું મોઢું વાટીને આવી છું તો કોઈ જોઈ ના જાય.
વાત સાચી તારે.
જો ચીલી ગાડી બાડી હવે વાયરમ જવા દો.
હો જવા દે. પેલી તો હું મોઢું બાંધીને આવી છું.
હવે પિક્ચર જોવા નહીં જવું. પિક્ચર જોવા જશું તો બહુ મોડું થઈ જશે.
હો મારે ઘેર જવાબ નહીં આલવાનો.
જેમ કે પિક્ચરમાં કોઈ શાન ના આવે
તાર તો તાર બૈરાનો જ જવાબ આલવાનો, મારે તો મારા મા બાપનો જવાબ આલવાનો ઘેર.
તો હું મા બાપને જવાબ આલવાનો તો. હા
તો એકલી છોકરી ચો જીએ છે રાતની?
શું જઈશે એટલે આ તો કોઈ તારો પ્રશ્ન થોડું કઈ ના કે હું આઈ જઉં હું આઈ જઉં
તા ફ્રેન્ડ ના ઘેર એટલા બધી મોડા સુધી હોય?
મોડા સુધી વાંચવા જેવું એમ કહી દેવાનું.
વાંચવા જાય
વાંચતો વાંચતા કે મમ્મી ઊંઘ આવી જઈ તે ઊંઘી જઈ ના ચાલે.
તો કઈ કીધું છે કાંઈ જજે.
હું આવી જશે. હા રે આટલે બેસીએ, આટલે સાઈડમાં કરું રિક્ષા. હવે
હવ
બોલ હું કહે કે આટલે આટલે સુમસાન જગ્યા જો અવાજ અવાજ કોઈનો આવે.
કોઈ નહીં. અને તું શું કઈ ના હતા બૈરીન તાર?
કીધું તો ખરા કો વર્ધીમ જવાનું.
હમ મની જઈ
મોની જ હું આવું પાછળ બે હતા જોડે
મને એવી લાગતી નહીં.
ભાઈ આટલે બે ને ચો
બીક લાગે છે મને,
એમાં હું બીવાવાનું?
બહુ બીક લાગે છે મને.
કશું કોઈ બીવાવાનું નહીં. કોઈ કોઈ હોય કોઈ ના આવે. કોણ આવતું છે કે
કોક જોઈ જાય તો.
કશું કોઈ જોઈ જવાનું નહીં, ચિંતા ના કરે. રિક્ષા મારી છે એવો તો પડદા પાડ દો. હા આરો પડદો પાડ દો હેર એટલે દેખાય ને.
હો પાડી ને પડદા પાડી.
આ વાત તો દિવાલ હા માનવતાની. બસ બોલ તાર માટે એક વેટી લાયેલી ઘેર પડી રહે. બોલ પણ તિજોરીમાં પડી હતી ને ત્યાં તિજોરી ખોલું તો પેલી મારી વેમેલી પત્ની જાગી જાય ને તો મારું તો મર્ડર થઈ જાય, મર્ડર.
હમ હમ
બોલ ચેવું હોય કે તાર
દવા લઈને માર નાખ ને તો બૈરા.
ના મરાય. દવા લઈને મારી નાખ, દવા લઈને મારી નાખો તો પછી તને કીધું તો ખરો કે મારે મારી મોટી છોરી રે ને એ મને એટલો બધો આમ એટલો બધું રાખે ને આખો દાડો એને પપ્પા પપ્પા કહીને મોઢું કઈ જાય. બોલ તો હું તારામાં તારામાં લેટ ઘેર જઉં, મોડો ઘેર જઉં, આખો દાડો ફોન ચાલુ તારા અંગાત રાખું. બોલ એને તો વાતે કરતો નહીં.
હમ
તાણ હું કહું ના તો આપણે બે પૈણી જઈએ ને હું મારા બૈરાને કોક કરીને ખવડાવી દઉં ને મંત્રી નાખું અને લઈ જાઉં મારા ઘેર.
હમ
અમે ઘર તો બનાવો ત્રણ ચાર રૂમ વાળું, એક રૂમમાં તું રહેજે ને એક રૂમમાં એ રહેશે.
તો બે તાર બૈરું રાખશે બે બે રેવા દેશે.
ચમ ના રહેવા દે એ તો એને કોક કરીને મંત્રી આ
તને ભાગે છે તો મને નહીં ભાગે રી.
પછી એમને એને કોક કરી મંત્રી નાખે ને પેલું કાવતરું બાવતરું કરી દઈએ ના ચાલે.
અને તાર બે છોકરી બે મમ્મી.
હવ બે મમ્મી કે છે એવું હતો.
પેલી મમ્મી મારે તો પેલી મમ્મી જોડે જશે નહીં.
હમ ચાલો.
લે હવે તને ઘેર નીકળવાનું કરીએ.
હા, મોડું થાય પછી તમારી જાગી જશે.
હવ હું હવે જાગી જાય તો લોચો પડશે.
હા, અને તાર બે છોકરીઓ તાર તાર બે છોકરીઓ હોય તે.
લે હો હા, એ તો ઊંઘી જાય.
હમ
એ મારે ઊંઘા દીધી છે. આ તો કે આટલી વાત કરવા મળીએ, આમ તો દાડા મળીએ તો કોઈક મજા જ નહીં આવતી. જેમ કે એટલી બીક લાગે ને કે ચોક ઉભા રહ્યા હોય ને એટલે કે પેલી નેકરે, સવલી નેકરે ને પેલો બધો નેકરી, બોલ શું કરવાનું?
હમ
કાળિયો નેકરે, પછી લાલિયો નેકરે, પેલો શેઠિયો નેકરે, સન્યો નેકરે. એક લગીરે રસ્તા ઉપર આપણા બાઈક બંધ રહેતું નહીં. તો એ નેટ કરીને આજ તો આટલો મેળ આવ્યો મળવાનો.
અત્યાર બી મેળ ના આવત, પણ આ તો હું ફ્રેન્ડ નું બને ને એટલે આ મળ્યું, નકર ના પાડતી હતી મારી mummy.
Love you.
Love you too.
Miss you miss you કરતી હતી. લે હવે તાર જોડે જ ના આવી ગયો હું કે
તો તો અગિયાર હેડ્યા.
ઘેર હેડ્યા તો તું કહેતી હતી આખી રાત રોકાઈ જો કે. હારું હેડ તાન, લવ you.
Love you.
હો હા હા.
હા, આવજો હો.
આવતા આવતા તો અગિયાર બાર વાગી ગયા. ઉષા, એવું છે આ? ઉષા, એવું છે આ? ખોલ ખોલો હે, વાપરક નહીં વાપરતી. ઉષા, હા ચૂકલું એવું તો નહીં કર્યું અંદરથી લોક મારીને ઊંઘી તો નહીં છે? ફરી ટ્રાય કરવા દેજે. ઉષા, હોકો તૂટી જશે, હમણાં છોકરો ઉઠી જશે. એક કોમ કરવા દે, ઓયકાન ખાટલો ટાઈને ઊંઘી જવા દે. ખાટલા ઉપર ગોદડો નાખે બોલવાનો. કોના ઉપર એટલી બધી ચાલે ને, એટલી બધી દાચે ને કોને ઘરથી દબાઈને મારી નાખું. એને ખબર નહીં કઈનો ભાવાનો હ તો ઘર ખોલી લે. હું કાચો ને પાટું મેલું. દાઢું કઢાવવાનું કહો તો ના પારે. મારી લવાને દાઢી ગમતી નહીં, એને દાઢી ગમે. હવે હું તો બે બાજુ ફસાઈ રહ્યો. પેલા ઊંઘવા દે ને. ખાટલીનો કોઈ ઠેકાણો નહીં. ખાટલી જવા દે, ખાટલીમાં જ ઊંઘું. અજવાળે ઊંઘું તો હતો ના આવે. એટલે ઊંઘવા દે. પેલી નેનીની ગોદડી લાવવા દે, ગોદડી નાખું. હે ભગવાન, આવી સજા તો કોઈને ના આવતો.
હજી એક ટકો પાવા દેજે જાગત ચોક. ઉષા જક અલી જક, ફોનમાં ચાર્જિંગ પતી ગયું, શું કરવાનું? નક લવર અંગાત વાત કરો તો આખી રાત જતી રહે. ચાર્જિંગ એક ટકો હતો એમાં સ્વિચ ઓફ થઈ ગયો. નક બાર તો બાર, પણ વાત તો લવર અંગાત કરતા કરતા તો હવા પછી ખબર ના પડે. હે ભગવાન, ઊંઘવા દે. આ મચ્છરે ખાઈ જશે. ઓશંગા વગર તો ઊંઘ નહીં આવતી ને ઓશંગુ કરું ને ત્યાં કરી મેં તો મારા લવરને વય બોલાવ્યું હોય ને ઘેર તોય સારું હતું. તો એ ઊંઘી રહ્યો તમે તો જોડે. કેટલા વાગી એટલે સૂરજ બહાર આવી ગયો, તડકો ચડ્યો માથે. હજી ઘર ખોલ્યું અને રાતે આખી રાત મચ્છર થઈ ગયા. શું કરવાનું? હજી ઘર ખોલ્યું હે, જવા દે, ઘર પર ખોલાવા દે. ક્યાં તો બે ચાર વળગાડી દો. દેખે એવું છે, ઘર ખોલે. હવે બે રહેવું પડશે હવે. ખાલી દાંતણ લાવીને કરું ચોખ્ખી દાંતણ મળે. જય માતાજી મિત્રો, આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફેમિલી પતિના ભાગ આવા ને આવા નવા આવતા ને આવતા જ રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને તમને ગમે તો તમારા ભાઈઓ બંધોને પણ મોકલજો. જય માતાજી, જય ગોગા, જય જોગમાયા.